મહારાષ્ટ્રમાં આજે વિધાનસભાના વિશેષ સત્રનો પ્રથમ દિવસ હતો. પ્રથમ દિવસે તમામ ધારાસભ્યોના શપથ લીધા, પરંતુ ઉદ્ધવ ઠાકરેની શિવસેનાના ધારાસભ્યોએ ઈવીએમ મુદ્દે વિધાનસભામાં હંગામો મચાવ્યો, જે બાદ મહાવિકાસ અઘાડીના એક પણ ધારાસભ્યોએ આજે વિધાનસભાના પ્રથમ દિવસે શપથ લીધા ન હતા. ઉદ્ધવ ઠાકરેની શિવસેનાના ધારાસભ્યએ હંગામો મચાવી અને વોકઆઉટ કર્યું. શિવસેનાના એક પણ ધારાસભ્યએ શપથ લીધા ન હતા અને ઈવીએમ મુદ્દે હંગામો મચાવ્યો હતો. વિધાનસભામાંથી વોકઆઉટ મુદ્દે આદિત્ય ઠાકરે જણાવ્યું કે અમે આજે શપથવિધિનો બહિષ્કાર કર્યો, કારણ કે ઈવીએમના ઉપયોગથી લોકશાહીની હત્યા થઈ રહી છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના પરિણામો જનતાનો આદેશ નથી, તે ઈવીએમ અને ભારતના ચૂંટણી પંચનો આદેશ છે. તો મહારાષ્ટ્રમાં ખાસ કરી અને નવી સરકાર રચાયા બાદ આજે વિધાન પરિષદ યોજાયું હતું, ત્યારે મહારાષ્ટ્રનું પરિણામ ઈવીએમ અને ચૂંટણી પંચનો આદેશ હોવાની વાત આદિત્ય ઠાકરે કરી છે. તો સાથે જ મહાવિકાસ અઘાડીના ધારાસભ્યોએ પ્રથમ દિવસે શપથ ન લીધા હોવાનું પણ સામે આવ્યું હતું. મહાવિકાસ અઘાડીના ધારાસભ્યોએ વિધાનસભામાંથી વોકઆઉટ કર્યું હતું અને વિરોધ કર્યો હતો. મહારાષ્ટ્ર વિધાનસભામાં પ્રથમ દિવસે જ ઈવીએમને લઈ અને હંગામો જોવા મળ્યો હતો.
आज बहिष्कार किया है, इसी का एक ही कारण है। अगर आप देखें तो मार्केटवाड़ी में डेमोक्रेसी को मारा जा रहा है। ये डेमोक्रेसी को ईवीएम के हिसाब से, ईवीएम के माध्यम से हो या फिर जो भी रिगिंग करे उसके माध्यम से डेमोक्रेसी कर रहे, एक मॉकरी कर रहे डेमोक्रेसी की। और यही जो मैंडेट है, ये मैंडेट ना जनता का है ना महाराष्ट्र का है, ये मैंडेट ईवीएम का है और ये मैंडेट इलेक्शन कमीशन का है। हम यही बात करना चाहते हैं, आज जो शपथ नहीं लिए इसी के लिए नहीं लिए क्योंकि आज जनता का आदर करना चाहते हैं। जनता के जो मन में शंका उपस्थित है।